અને તમે જોઈ શકો છો ચેવડું મોટું બન્યું છે. અને હવે આપણે છે ને ચડાવવાનું છે, તો બન્યા રહો આપણા બ્લોગમાં. હેલો ગાઈસ, સ્વાગત છે આજના અમારા બ્લોગમાં. અને આજે હું આવી ગયો હતો ખેતરમાં ફરવા માટે, અને આજે પવન સારો હતો અને ઉત્તરાયણ પણ નજીક આવેલી છે, એટલે મેં વિચાર્યું કે એક મોટું પતંગ બનાવીએ. બજારમાં પતંગ તો મળે છે પણ એ નોર્મલ સાઇઝના હોય છે, એટલે આપણે એનાથી વધારે મોટું બનાવી અને ટ્રાય કરીએ કે કેવું ઉડે છે. અને પહેલી વાર હું પણ બનાવવાનો ટ્રાય કરું રહ્યો છું, તો ચાલો તમને પણ બતાવું કે કેવું બને છે.
A few moments later.
તો મિત્રો, આપણે પતંગ બનાવવા માટે જે સામગ્રી જોતી હતી એ બધી લાવી દીધી છે અને ચાલો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બધી સામગ્રી લાવી દીધી છે. એક વાંસની પટ્ટી લાવી છે, એક સેલો ટેપ લાવી છે, અને જે ખાતરની થેલીમાં મેણિયું આવે છે ને, આપણે એનો ઉપયોગ કરવાના છીએ. કારણ કે જો નોર્મલ પતંગ આવે છે એ નાની સાઇઝનો આવે છે, પણ આપણે બનાવવાના છે મોટું પતંગ, એટલે ખાતરની થેલીમાં જે આવે છે ને મેણિયું, આપણે એનો ઉપયોગ કરવાના છીએ. તો ચાલો બનાવીએ. તો મિત્રો, આપણે જે પતંગ બનાવવાનું હતું એ પ્રમાણે મને કાપી નાખ્યું છે, અને હવે વોસના બે ભાગ કરતા હતા ને એમાં આપણે એક મોટું નુકસાન આવી ગયું છે. તમે જોઈ શકો છો જે ચક્કુ લઈને આવ્યા હતા એના પણ બે ભાગ થઈ ગયા છે, અને એટલે હવે હવે લઈને આવ્યા છે સરી, અને સરીથી હવે કામકાજ ચલાવવાનું છે, અને મળીએ આપણે થોડી વાર પછી.
A few moments later.
તો મિત્રો, વોસની પટ્ટી બે કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે, અને હવે એને આપણે સેલો ટેપથી કમ્પ્લીટ ચોંટાડી દઈએ. તો મિત્રો, થોડી મહેનત પછી અમારે પતંગનું કામકાજ થોડા ઘણું પતી ગયું છે અને જે બાકી છે અમુક થોડા ઘણું, તો ચાલો તમને બતાવું પતંગ કેવું બન્યું છે. તો તમે આ જોઈ શકો છો પતંગ જુઓ, ખાલી આ મારી સાઈઝનું છે, બરોબર આટલે આવે છે. અને પતંગનું લુક જુઓ તમે, અને કમ્પ્લીટ પતંગ તૈયાર થઈ ગયું છે. અને હવે થોડુંક બાકી છે એ કામકાજ કરીને પછી મળીએ આપણે.
તો મિત્રો, ઘણી મહેનત પછી આપણે ફાઇનલી આપણે પતંગ બની ગયું છે અને તમે જોઈ શકો છો કેવડું મોટું બન્યું છે અને એનું લુક જોઈ લો, કમ્પ્લીટ મસ્ત બન્યું છે. અને હવે ખાલી એને કિનિયા બોધી અને અત્યારે ઉડાડવાનું છે. હવે કેવું ઉડે છે એ તમને બતાવું, તો ચાલો. તો મિત્રો, ફાઇનલી અમારું પતંગ તો કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ થોડી કમી લાગતી હતી એટલે પછી અમે લખી નાખી છે અમારી ચેનલનું નામ. અને અમારી ચેનલનું નામ છે એસઆર બ્લોગ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો હવે તમને બતાવું ઉડાડીને. તો મિત્રો, ફાઇનલી આપણે પતંગ બની ગયું છે અને તમે જોઈ શકો છો ચેવડું મોટું બન્યું છે. અને હવે આપણે છે ને ચડાવવાનું છે, તો બન્યા રહો આપણા બ્લોગમાં. અમને લાગતું નહોતું કે પતંગ ચડશે, જેમ કે બનાવતા હતા ને એ પ્રમાણે એ હતું સારું નહોતું લાગતું, પણ કમ્પ્લીટ બની ગયું છે અને ચડે છે જબર. તો તમે જોઈ શકો છો અને મારું પતંગ કમ્પ્લીટ ચડી ગયું છે. તો મિત્રો, ફાઇનલી અમારું પતંગ કમ્પ્લીટ મસ્ત સડવા માંડ્યું છે અને જોઈ શકો છો અમારા બાબુથી પકડ્યું પણ રહેતું નથી. અને હવે અમે આટલે અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.